હવે હાંજ પડી ગઈ અને ટાઢી બહુ આવી, એટલે જો આપણે નાના પાડા માટે એક અલગ જ સુવિધા છે. આ બધા પાડા. તો તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ આપના વિશાલભાઈ Vinjvadiya જઈ રહ્યા છે વરિયાળીમાં ખડ નીંદવા. અને હમણુકની ગોજીની છે ને ટાઈટ બહુ પડે, એટલે આપણું કૂતરું રહ્યું ને ઠરી ગયું. જો તારે કાંઈ કેવું હેલા? હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે સવાર સવારમાં આપણે આવી ગયા છીએ ભેંસુને નીણ નાખવા, એટલે કે લીલું ખડ નાખવા. તો કંઈક પરિસ્થિતિ કેવી છે તમને જણાવી દઉં. તો જો આ ટ્રેક્ટરની ટ્રોલી છે, એની અંદર છે ને આપણે લીલું ખડ વાઢેલું છે ખેતરમાંથી. તો એ પહેલાં અહીંયા એક ઢગો કર્યો છે અને એક ઢગો અહીંયા કર્યો છે. તો આ બધું ખડ રહ્યું એ જો અહીંયા પણ આવી રીતે ફરતી બાજુ આ વાડો છે મોટો જબરો, એમાં આપણે નાખવાનું છે. અને હમણુકની ગોજીની છે ને ટાઈટ બહુ પડે, એટલે આપણું કૂતરું રહ્યું ને ઠરી ગયું. જો તારે કાંઈ કેવું હેલા? તો બે શબ્દ કહી દે આમાં.
ઘર ભેગું થાને ભાઈ.
તો આ કૂતરું જોવા અહીંયા પણ બેઠું છે. અને આપણે પેલા છે ને આ બધી રહીને ખડ રહ્યું એ પૂરું કરી નાખી, આખા વાડા અંદર નાખી દે, એટલે બધી ભેંસો એક જગ્યાએ ભેગી ન થાય એના માટે આને ફરતી બાજુ આપણે પાથરી દઈ. અને પછી આપણે છોડી એવી ભેંસુને કેટલી ભેંસું છે, કેવી ભેંસું છે, એ બધું હું તમને આ બ્લોગમાં બતાવવાનો હોઉં. તો બ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે.
A few moments later.
તો ફૂલ મહેનતની બાદ આપણે ફાઇનલ આખા વાડા અંદર જોવા થોડુંક આનકા નાખી દીધું છે, પાથરી દીધું છે ખડ, અને બીજું આલ પર બધે પાથરી દીધું છે. તો હવે આમાં શું કરવાનું, આપણે છોડવા જવાની છે ભેંસું. અને ભાઈ તો જો ફૂલ આરામમાં લાગી હાજ, કાંઈ લપ બફ છે નહીં. ઓલો મેકવા જાય, ટ્રેક્ટર કરી નાખ્યું ચાલુ એને. આપણે જઈ હવે બધી ભેંસુને છોડવા. બ્લોગ તમે જોતા રહીજો. તો બધી ભેંસો અત્યારે આપણે અહીંયા વાડામાં બાંધી છે. જો અહીંયા પણ હે આ ઓત કીરો છે આપણે અને ગમાણ છે, તો અહીંયા પણ બાંધી છે અને અડધી અહીંયા પણ બાંધી છે. તો હવે આ બધી ભેંસોને આપણે છોડી અને જવાનું છે. હું અહીંયા લઈ જવાની છે બધીને નીણ ખવડાવવા. તો હાલો ફટાફટ આ ભેંસોને આપણે છોડી નાખી અને વેતા પડી. પેલા આ ખતરનાક છે જો આ રહ્યો નહીં જો.
અરે કહેના ક્યા ચાહતે હો?
તો હાલો આ બધાને છોડીને લઈ જઈએ હવે આપણે નીણ ખવડાવ. ઓલું ખડ નાખ્યું અહીંયા. તો બધી ભેંસો જો આપણે પૂરી દીધી છે વાડા અંદર અને ઢક કરી દીધું બંધ. જો આવું દેશી ઢક છે અને ભલે ખાતી હોય ત્યાં લગન ધરાય ત્યાં લગન.
આવડો આપણો મોટો વાડો છે ફરતી બાજુ, અને એનકા આપણા ભાઈ આવી ગયા છે. તો તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ આપના વિશાલભાઈ Vinjvadiya જઈ રહ્યા છે વરિયાળીમાં ખડ નીંદવા.
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
તો હાલો આપણે હારે હારે વહી જઈએ. તો આપણું જો લારી બારી અહીંયા આવી જાય, ખડ બળ જે નીંદાય એમાં ભરી નાખવાનું ઉપાડી ઉપાડી. તો વાગી ગયા એ બપોરે સાડા અગિયાર ને બધી ભેંસો જો ખડબડ ખાઈ લીધું છે અને હવે જાય છે આ બધાય પાણી પાવા, પાણી પીવડાવવા જવાના બધાને. એટલે ખડ ખાઈ ગયા છે, ખાધા પછી પાણી તો દેવું જ પડે. એટલે હવે જાય બધી ગાડીઓ પાણી પીવા, પાણી પી પછી બાંધી દેવાની બાવરે સાંયે. તો બ્લોગ તમે જોતા રહીજો, મજા આવશે. તો જોવા અહીંયા પણ આપણી બધી ભેંસો આવી ગઈ છે પાણી પીવા, એટલે તમને બતાવી દઉં. તો જો આપણો આ હોંકરો છે વાડીની પડખે, એમાં અહીંયા આપણે વાડી ને મકાન દેખાય ને એમનો અહીંયા ટાંકો છે, એટલે ટાંકામાંથી પાણી અહીંયા પણ બહાર આવે છે, એટલે બધી અહીંયા પણ પી લે. આપણે વાડીએ અવાડો છે પણ એના કરતાં આમાં ખુલ્લામાં પાવામાં મજા આવે, સમજ્યા? ઢોરાની ભેંસોની મજા આવે અને પાણી સારું ધરીને પી લે. એટલે બધી ભેંસો અહીંયા પણ પાણી પીવે છે. ઓલા બે ક્યાં વહી ગયા આમ એને કઈ એ જો આ રહ્યા હલકા બે હલકા જાય. તો આપણે બકડિયામાં કંઈ ભેંસુને પાણી પાતા નથી, આવી રીતે જ પી જો હોંકરામાં એન ખુલ્લામાં પીવે મોજથી ધરી ધરીને, કાંઈ લપ નહીં. અને હવે જોઈએ આપ મેળે આવી રીતે હાલ્યું જાય, નો આવ્યો હોય નો હારે તો એ પાણી પી અને વ્યાવે આપણી વાડીએ. એટલે એવી રીતે હેલા આવે એકલા એકલા. તો જો આ એનકા અડધા હેલા જાય છે, અડધા આગળ છે. તો હાલો આને હવે સાંઈ બાંધી દેવાના, કારણ કે બહાર થવા આવ્યા છે એટલે તડકાના ઢોરા રે નહીં બારા, એટલે આપણે આને બાંધી દઈ બાવરે બાવરાના સાંઈ. તો બધી ભેંસુને પાણી પાઈ હો અને જો બાંધી દીધી આ સાંઈ આપણા બાવરાના. બાવરાની બહુ મહેરબાની હો, બધી ભેંસું જો આમાં અહીંયા પણ હમી જઈ અડધી અને ચાર પાંચ અહીંયા બાંધ્યા આ બાવરા નીચે સાંઈ. એટલે ઉનાળામાં કે શિયાળામાં કાંઈ લપને ઉનાળામાં ફૂલ તડકો પડે તો એ આપણે આપણી ભેંસો અહીં નીચે જ રાખવાની. અત્યારે વગડામાં બધે ધૂળ ઉડે એટલે સડવા તો જાય નહીં ભેંસું, એટલે નીણ ખવડાવી આપણે આપણા વાળા અંદર નીણ પૂરવાનું પાણી હજી સાંજે કોરાની આને પાછી નીણ ખવડાવવા લઈ જવાની અને પછી આની લપ મટે. એટલે અત્યારે તો બધી પાછી બાંધી દીધી છે જો બાવરાના સાંઈ. ભેંસુને આપણે ભેંસું નહીં બ્લેક મનીને આપણે બાંધી દીધી છે બાવરે અને આપણે કરી નાખ્યું જો ઘઉં ને જવમાં પાણી ચાલુ. કીમાં આ જવ છે આ જો અહીંયા અહીંયા હે જવ અને એના એનકારીએ એ ઘઉં. આ જવ અને આ ઘઉં એક જ પારિયામાં વચ્ચે ફેર હે. આ રે ઘઉંના પા જવના પારિયા હે ચાર ત્રણ અને એનકારીએ આ બધા ઘઉંના પારિયા હે. એટલે આપણે કરી દીધું હે જવ અને ઘઉંમાં પાણી ચાલુ. અને એનકા જો ભેંસું હાટું હે ખડ કલેક્ટ કરે હે બધાય, તમને દેખાતા હોય તો જો અલ્પા બધાય. અહીંયા આપણી ટ્રોલી પડી છે જો અહીંયા પણ ટ્રેક્ટરની. અને આમ જો બધા ગાડી ઉપાડી ઉપાડીને ભરે છે અને પછી આપણે આમાં જવા દેવાનું છે વાડામાં, એ પણ વાડો છે. અને જો અત્યારે વાગ્યા છે ત્રણ અને ભેહું પાછી છૂટી જાય છે, જવા દે છે વાડામાં પાછી સરવા. તો જો અહીંયા પણ હાલી જાય, તમને દેખાતું હોય તો કદાચ. કાના લાલે છોડી છે બધી ભેંસું અને હવે જાય છે પાછી વાડામાં સરવા. સરવા હું નીણ ખાવા. ફૂલ ઝૂમ જોઈ લ્યો. અત્યારે વાગી ગયા છે સાડા છ અને જો ભેંસો આપણી બધી આવી ગઈ છે પાછી એની જગ્યાએ સવારમાં જ્યાં હતી ત્યાં ત્યાં. અને એનકા જો ભેંસો દોવાનું કામ ચાલુ છે અહીંયા પણ. અડધી ખાણ ખાય છે, બીજાને અત્યારે જો પાંકડિયાને બધાને અહીંયા પણ નીંદ નાખે છે કાનાભાઈ. આને ધરે પેલા. હવે આ બધાને અત્યારે લીલી નીંદ નાખવાની થાય છે, બરાબર. હવે હાંજ પડી ગઈ અને ટાઢી બહુ છે, એટલે જો આપણે નાના પાડા માટે એક અલગ જ સુવિધા છે. આ બધા પાડાને અહીંયા બાંધી દીધા જો નાના ક્યાં ગમાણ અંદર, એટલે ઠંડી ન વાય. ઘુંઘરું બાબુ છોટા મુન્ના હે મેરા. એટલે આ બધાને જો અંદર બાંધી દીધા નાના નાના પાડાને, ઠંડી ન લાગે ને એ કંઈ નહીં. બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દેજો. બ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી. બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ.